નમસ્કાર મિત્રો, TV13 digital સાથે હું સંજય દવે. આજે વાત કરવી છે દિનેશ બાંભણિયાની. હજી દિનેશ બાંભણિયા એટલે પાટીદાર નેતા. પાટીદાર અનામત આંદોલનથી જેટલા ચહેરાઓ સામે આવ્યા તેમાં દિનેશ બાંભણિયાનું પણ એક નામ હતું. દિનેશ બાંભણિયા જેને પાટીદાર આંદોલન સમયે પણ ખૂબ સારી કાર્યવાહી કરી, એના બાદ અનેક વખત તમે જોયા હશે દિનેશ બાંભણિયાને સચિવાલયમાં વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈને, ક્યાંક પોતાના સમાજના પ્રશ્નોને લઈને, તો ક્યાંક કોઈ અન્ય પ્રશ્નોને લઈને દિનેશ બાંભણિયાને નેતાગીરી કરતા સૌ કોઈએ જોયા છે. પણ હવે અમે તમને એમ કહીએ કે દિનેશ બાંભણિયા પણ નેતા બનવા જઈ રહ્યા છે, તો બિલકુલ અમે નથી કહેતા, દિનેશ બાંભણિયા પોતે કહે છે કે તેઓ હવે રાજનીતિમાં આવી રહ્યા છે. કેવી રીતે, ક્યાં અને ક્યાંથી, આગળ વાત કરીશું. પણ એ પહેલાં જોઈ લઈએ કે દિનેશ બાંભણિયા કે એમને પણ હવે અભરખા જાગ્યા છે નેતા બનવાના, એમને પણ હવે ઈચ્છાઓ થઈ છે નેતા બનવાની. સમાજના પ્રશ્નો તો તેઓ સારી રીતે નિપટાવી રહ્યા છે, પણ રાજકીય પરિસ્થિતિ, રાજકીય પૃષ્ઠભૂમિ ઉપર અને ગુજરાતની રાજનીતિ સાથે જોડાવવું હોય તો નેતા તો બનવું જ પડે. અને કદાચ દિનેશ બાંભણિયાની અંદર પણ હવે નેતા બનવાના કોડ જાગ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો દિનેશ બાંભણિયાને દરેક લોકો ઓળખે છે. દિનેશ બાંભણિયાની સાથે પાટીદાર અનામત આંદોલનમાં જેટલા ચહેરાઓ હતા, એ પછી હાર્દિક પટેલ હોય કે માલવિયા હોય, અલ્પેશ કથિરિયા હોય કે અન્ય કોઈ, સૌ કોઈ પોતપોતાની જગ્યા બનાવીને અત્યારે બેસી ગયા છે. જ્યારે દિનેશ બાંભણિયા હજુ પણ પોતે વ્યક્તિગત કોઈ પાર્ટી સાથે, કોઈ રાજનીતિક પ્રવૃત્તિ સાથે જોડાયા નથી. ફક્ત પોતાના સમાજની વાતો કરે છે અને સમાજની વાતો કરતાં કરતાં હવે આખરે દિનેશ બાંભણિયાને પણ એવું થયું છે કે પોતે હવે રાજનીતિ કરે, કારણ કે સમાજના પ્રશ્નોને જો ખરેખર મૂળમાંથી એનું સોલ્યુશન લાવવું હોય તો રાજનીતિ તો કરવી જ પડશે. તો હવે આપણે એ વાત કરીએ કે દિનેશ બાંભણિયા રાજનીતિમાં જોડાશે તો ક્યાંથી? એટલે તમને સૌથી પહેલાં તો એવો સવાલ થશે કે તેઓ ભાજપમાં જોડાશે, તો અમે કહીશું ના. તો કહેશો કોંગ્રેસમાં, તો બિલકુલ નહીં. તો આપ આએ બહાર આવી એટલે કે આપમાં, તો એમાં પણ નહીં. તો પછી હવે સવાલ એ થશે કે દિનેશ બાંભણિયા કઈ રાજકીય પાર્ટી સાથે જોડાશે અને રાજનીતિમાં આવશે? અરે ભાઈ, જસદણના ભીખુભાઈ બાંભણિયા જે એમના જૂના કુટુંબી કહેવાય, તેઓની આખી બનાવેલી પીચ તૈયાર છે, ત્યારે રાજનીતિમાં આવવું એ દિનેશ બાંભણિયાના પણ સંસ્કાર અને લોહીમાં છે. તો હવે જે થનગની રહ્યા છે રાજનીતિમાં આવવાવાળા દિનેશ બાંભણિયા, તેઓ રાજનીતિમાં આવશે એ તો અમે તમને કહ્યું, પણ કઈ રીતે લડશે ચૂંટણી, ક્યાંથી લડશે ચૂંટણી, એની જો વાત કરીએ તો અમે તમને કહીએ છીએ કે દિનેશ બાંભણિયા જસદણમાંથી અપક્ષ ચૂંટણી લડવા માટે તૈયાર થયા છે એવી માહિતી મળી રહી છે.
કારણ કે એમનો થનગનાટ પણ કરી રહ્યો છે અને જ્યાં પોતાના જ કુટુંબી એવા ભીખાભાઈ જે દ્વારા તૈયાર થયેલી આખી પીચ છે એના ઉપર રમવું એમને સરળ રહેશે, એટલે તેઓ જસદણની બેઠક ઉપરથી અપક્ષ ચૂંટણી લડશે. એટલે હવે તમને સવાલ થશે કે કેમ ભાજપ, કેમ કોંગ્રેસ અને કેમ આપ નહીં? તો એનો જવાબ તો દિનેશભાઈ જ આપશે. અને આ તો દિનેશ કુમાર છે, ચૂંટણીની વાત અમે કરીએ છીએ 2027ની, હજુ ઘણો સમય છે. દિનેશભાઈ આ સમગ્ર વાતને છોડીને ફક્ત સમાજની પણ વાત કરે તો પણ નવાઈ નહીં, અને અન્ય કોઈ પાર્ટીનો ખેસ ધારણ કરે તો પણ નવાઈ નહીં. પણ અત્યાર સુધીની મળતી માહિતી મુજબ દિનેશભાઈ જસદણની બેઠક ઉપરથી અપક્ષ લડશે એ વાત નક્કી છે. બાકી તો આગે આગે ગોરખ જાગે.